દાદા, હરિબા મહિલા કોલેજ ખાતે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું છે. કયા પ્રકારનું આયોજન છે અને શું કહેશો?
જી, આ યુગનિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા એકવીસમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન ગોઠવવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાના મંડપની વ્યવસ્થા, સાથે સાથે આ બાજુ વરકન્યાને પરણવા માટેના મંડપ બધા નખાઈ રહ્યા છે. આગળની સાઈડમાં સુંદર સ્ટેજની વ્યવસ્થા થઈ છે, ત્યાં સંતો મહંતો રૂડા આશીર્વાદ સાથે દીકરીઓને આશીર્વાદ પાઠવશે. એવી જ રીતે આગળની સાઈડમાં આપ જોઈ રહ્યા છો કે ત્યાં બધો જ કરિયાવર ગોઠવાશે. લગભગ એક દીકરીને એકસો ને ત્રીસ ઉપરાંતની વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવશે. સાથે સાથે સુંદર મજાનો રક્તદાન કેમ્પ યોજાશે, જેમાં વરકન્યા અને વરકન્યાના જાનૈયાઓ, માંડવિયાઓ ઓશે ઓશે રક્તદાન કરશે અને બ્લડ ડોનેશનથી રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કરશે. સાથે સાથે સામેની સાઈડમાં તમે જુઓ તો ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે હજારેક વાહન સમાઈ શકે એવી વ્યવસ્થા પાર્કિંગની થઈ રહી છે. આગળની સાઈડમાં તમે જુઓ તો ત્યાં ભોજનની સુંદર વ્યવસ્થા થઈ છે. બધી જ દીકરીઓને, એમના વાલીને, મહેમાનોને જમવાની સુંદર વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી છે. આ આયોજન સંસ્થાનું એકવીસમું આયોજન છે. આના પહેલાં વીસ લગ્ન આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આજ દિન સુધીમાં અઢારસો ને છવ્વીસ દીકરીઓના હાથ પીળા પૂજ્ય રતિદાદાના હસ્તે થયા છે. એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આ એકવીસમાં લગ્ન સુંદર આયોજન થાય એ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને સાથે સાથે આપ બધાને પણ હાર્દિક નિમંત્રણ છે કે આવા સુંદર મજાનો લાવો આ ચલાલાના આંગણે લેવાઈ રહ્યો છે, ત્યારે આપ પણ એમાં એક આશીર્વાદરૂપી પાંખડી ઉમેરી અને બધી દીકરીઓને આપ પણ આશીર્વાદ પાઠવો અને ખાસ લગ્નમાં પધારો એવી વિનંતી. આ આપણા ચલાલા અને મીઠાપુર વિસ્તારની ગૌરવની વાત છે.